ટ્યુબ બી છે વहाँ.
હા, ટ્યુબ બી પાછળ લાગેલા છે, સીડી સાથે હાલે.
સીડીના પાછળ ટ્યુબ લગાડેલી છે અને માણસો
રસ્સીથી બાંધેલી.
હા, રસ્સીથી બાંધેલી.
ડેન્જર નહીં આમ?
લાઈફ જેકેટ પહેરીને જ બેસવાનું અગર તમે પડો તો પછી તમે પાછું મરકે જાય.
કોણ ડૂબી જાય? એટલે
આ જો આના અંદર જઈ રહ્યા છે.
અંદર બેઠો છે, ગયો ગયો તો.
આગળ બચ્ચા બી બેઠા છે. તો લાગે છે પાછળ ટ્યુબ લાગેલી છે, ટ્યુબના અંદર.
પાટલા ચલાવી લાઈફ જેકેટ છે. આ વાલી છે વ્હાઈટ.
હા, મેં જોયું. સલમાન ઊભો છે.
બધા લાઈફ જેકેટ પહેરી છે.
એ પડવાનું લાગે છે.
હેના, હમણાંથી જવું પડશે.
જોયું, પાણીમાં કેટલા બધા બતક તરી રહ્યા છે અને ઊંધા થઈને અંદર ચાંચ બોળીને મચ્છી ખાઈ રહ્યા છે. સામે વાદળા જુઓ તમે, કાપૂસ જેવા સફેદ સફેદ વાદળા છે. ને આજે સવારના અહીંયા ખૂબ જ વરસાદ પડ્યો હતો ધોધમાર, પણ હમણાં પાછો તડકો આવી ગયો છે અને વાતાવરણ બહુ સુંદર થઈ ગયું છે.
સારા દેખાય છે.